કોને ખાવાનું એવું બનાવ્યું હતું ને તે ધરાઈને ખાધું, ધરાઈને ખાધું ને બસમાં ઊંઘ ચડી ગઈ. ત્યાં 4-5 કિલોમીટર આગળ મારા વર્ષે ઉતાર્યો બસ વાળે, ચાણી ઘેર જ પહોંચ્યો. હા, પાહું રહી જતું તે ફોનમાં કોઈ ખબર નહીં પડતી. અમે તો સિયા પણ પા ન મરે કોઈનો મૂઠો નહીં. શું કરવાનું? એ કર્યા ઠાકર, કોકને મેકલ, કોકને મેકલ, મને ઘેર પોકાડ. લે, આવું ને આવું જો વચ્ચે આવે બીવરાવે એવું ને એવું. હેડવા દે મને, હેડવા દે. ચાણી પહોંચ્યો જ વિચાર થાય. પરસો પરસો થઈ ગયો. હા હા, કોક દેખાય જ છે પાડી જેવું. આ એક તો શરીર વચ વચ કરે. હા, શું કરવાનું? દાડા જાય વથા પઉં છું ને એટલે મને તો પાડી છે બેહવા દે ખરી. આરામ બારામ કરી દઉં એટલું પછી જઉં. એ કાળિયા ઠાકર, ઠાકર, થાચી રે થાચી. ઘડી કાડોડે થવા દે કે પગે આવી જાય કેટલું હેડાડે મારા. એ કાળિયા ઠાકર, ના ઘડીક ઊંઘવા દે વળી.
લે, 9:30 વાગી ગયા લે. મારા કાકો આજ તો બોલશે મને, આજ તો ધૂળ કાઢી નાખશે મારી. લે તારી, આ ડોહોબા કોણ લે? હાથીન બચ્ચા જેવા, હાથીન બચ્ચા જેવા લાગી. લે કરતી લે, હું તો ક્યાં જાઉં? હું તો જોઈ જોયું, પણ મારા કાકાને બતાવવું પડશે. હાથીન બચ્ચા જેવું કોઈ ફૂલ ગયું તે હેડો, હાથીન બચ્ચું બતાવું. હાલ બોલાવીને આવું, હાલ તરત પાછો.
હા, એક તો છોકરો શિખર અડધી રાતનો શિખર ઘેર આવતો નહીં. શિખર ચોકન શિખર રખડવા પેતે પડી ગયો. આખો દારો શિખર નાહી જાય ને રાતીએ નાહી જાય. રોજ ગોતવા નીકળવાનું મારે અડધી રાતે. આજ હાથમાં આવવા દે. આજ શિખર ચોકન હાથમાં આવે ને તો એને માર્યા વગર ના મેલું. રોજ રોજ પેતે પડી ગયો રખડવા.
એ એ એ ઓમ અત્યારે જો, અત્યારે જો તો મારા હાલ ટિસકાય ચોકન અત્યારે સુધી રખડતો તું.
કાકા, લે કાકા, વિનયા, હું હાથીને બચ્ચું હતું.
ચોકન હાથી બચ્ચું આપણા ગામમાં આજ સુધી હું કદી નહીં જોઈને તું ચોકન જોયું હશે મને ખબર નહીં પડતી.
હું તમને બોલાવવા જ આવતો હતો, તમે કીધું કે કઈ ના આવું ને મારા કાકાને લેતા આવું યાર, હાથીને બચ્ચું હતું.
હાથી બચ્ચું હતું પણ તું અત્યાર સુધી તો રખડતો એમ કેજે તું
ઈ કણ જોતો હતો હાથીને બચ્ચું.
અત્યારે અડધી રાત સુધી.
હું જ નતા. હેડો તમને બતાવું.
લેજે બતાવજે મને ખબર જ નહીં. છોકરા
લે કાકા, આગળ છે, હું તમને બતાવું, હેડો.
કેટલા કેટલા આગળ હશે?
લે આ પડી દીધી હાથીને બચ્ચે ગયું.
હા આ તને તો હાથી બચ્ચું લાગે.
હું જ નતા.
આ કોઈ ઊંઘી રહ્યું તું હાથી બચ્ચું કહીશ તને ખબર નહીં પડતી? ડોબા એ ડોબા ચોકન હે આયા તમે?
હા
હા
એટલે હું જોઉં
તને ઊંઘી જ જાઓ ને આ અડધી રાતે આવો એકન તમે ઊંઘી રહ્યા તમને ખબર નહીં પડતી? આ તો મારો છોકરો આ તો હેડ્યો આ કે હાથી બચ્ચું તો ખન તે કે હું તમને બતાવું.
આ તો અડધી રાતનો આવતો હતો ને, એટલે કીધું કે હાથીને બચ્ચા જેવું આવું પડી રહ્યું.
લે ભયા, હું જતો બાર માર બુનના ઘેર
હા
ના બસ વાળે 2-4 કિલોમીટર સેટો ઉતારી દીધો હમણાં. ત્યાં હેડ તો ઘેર જતો હતો
તે પણ આઈને રસ્તામાં અડધી રાતે ઊંઘી જવાનું?
એટલે હેડે તો 3-4 કિલોમીટર, હવે 2 કિલોમીટર જેવું બાકી હતું. તે લાજો થાક, તે આ હારી પાડી પાડી હતી, કીધું લાઈ બે હવા દે.
હા પણ આ તો કોઈ અત્યારે અંધારાનું કોઈ નક્કી ના કહેવાય. અત્યારે હેડું જોદરું બધું કેટલું બધું ફરતું હોય, કોઈ આ ના થઈ જાય તો.
ઓહો, પણ આડોડ થયો તે થઈ ગયું. તમે જ ક્યાં ગામના?
અમે આ ગોમના જઈએ.
હા
આ તો અમારો છોકરો હોય થઈને આવતો હતો, હું એને ગોતવા નીકળ્યો હતો. તે આ તો આર્યો ભારી જતો કે ઈકન પીકન હી તે લેજો બતાવું હાથી બચ્ચા જેવા.
એવું એમ
તે મૂક વળી કીધું હાથી બચ્ચું હશે સાચું ઉકલું, પણ મને થોડી ખબર હતી.
છોકરા, હું તારા ભાની ઉંમરનો, મને હાથે બચ્ચું કોઈ તને શરમ નહીં આવતી લે?
લે પણ યાર મને એવું લાગ્યું તું એટલે હું કીધું કે હાથીને બચ્ચા જેવું શું પડી ગયું, એટલે હું મારા કાકાને બોલાવવા
હારું લડો તે એક કામ કરો, મારે ઘેર હેડો તે હું ખાટલો ને આલું રોટલા બધું અને ખાવાનું બાચ્યું હોય ને તો રોટલા ને શાક ને એ બનાવેલું હોય ને તે ખાઈ લેજો.
હું માર બુના એવું ધરાઈને ગાધું તું, એમાં તો હું જ ગયો છું તાર.
ઊંઘી જાવ પણ અત્યારે અડધી રાતના તને આઈના પડી રહ્યો કોઈ આ ના થાય તો અમારા ગોમમાં તો પછી કોકે કહી જાય કે આ ગોમું કે હોવાની કશું ગોમ વાળાએ કશું કર્યું જ નહીં હોય ઓન.
ના ના, હવે થોડું છેટું 2 કિલોમીટર જેવું તે રાગા રાગા જતો રહ્યો. પાહો હવારામાં મારા કુવામાં વધારે.
સારું તે સુખ શાંતિ આમ જતા રહેજો પછી.
હા.
હો હા જ્યાં તારા છોકરા આપણે ઘેર જઈએ હવે.
હેડો.
અને તું એ રખડવાનું ઓછું રાખ હવે અડધી રાત સુધી ટીચર.
હે કાળિયા ઠાકર, મારો શું છોકરું એ શું બોલી ગયું? તો હાથી બચ્ચું બચ્ચું કરીને બાપને લઈને આવ્યો મારો ઓળખ્યો. લે હવે હેડવા દે, વહેલો પોકું ઘરે એક તો બોખા છે. આગળ આગળ હેડવા દે.